તો આ છે એમની લીલવાની ખાંડવી, જેમાં લીલવાનું આખું મસાલો બનાવીને સ્ટફિંગ કર્યું છે અને ખરેખર ટ્રાય કરવા જેવું છે. કંઈક નવું તમને લાગશે કે તમે કંઈક ખાધું. કેમ છો ફ્રેન્ડ્સ, મજામાં? અને હું છું મેઘા અને આજના આ વિડીયોમાં તમારું સ્વાગત છે.
લો
તો ફ્રેન્ડ્સ, અત્યારે હું આવી ગઈ છું વડોદરામાં. હવે ખાંડવી તમે ઘણી બધી જગ્યાએ ટ્રાય કરી છે, પણ આજે હું આવી ગઈ છું વડોદરાની સૌથી બેસ્ટ ખાંડવી માટે one of the best place લઈને, સુરતી રોલ ખાંડવીમાં.
લીલો લીલો.
અહીંયાની ખાસ વાત કરું ને તો અહીંયા તમને ખાંડવીમાં ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે.
હા જો
હવે એક્ઝેક્ટ લોકેશનની વાત કરીએ ને તો રાવપુરા રોડ પર જે HDFC bank જે છે, એક્ઝેક્ટ એની સામે નાની એવી ગલી પડે છે ને અહીંયા તમને મળી જશે સુરતી રોલ ખાંડવી.
લીલો. મકાઈની મીઠી આવશે.
તો અહીંયા તમને ખાંડવીમાં ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે અને હવે ઠંડીની સિઝન ચાલી રહી છે એટલે અહીંયા તમને લીલવાવાળી ખાંડવી, અમેરિકન મકાઈવાળી ખાંડવી, એ સિવાય પણ ઘણી બધી વેરાયટીઝ છે જે આજે આપણે ટ્રાય કરવાના છે અને તમને બતાવવાના છે.
આ મકાઈ, આ મકાઈ ખાવા મીઠી લાગશે. મકાઈ લીલી. આ લીલો હતી.
તો અંકલે ઘરેથી શરૂઆત કરી હતી અને છેલ્લા 25 વર્ષથી તેઓ વડોદરામાં એમની ખાંડવી માટે ખૂબ જ ફેમસ છે.
આ લીલો, આ લીલો, આ ના મકાઈ અંદર છે,
તો ચાલો કઈ કઈ ખાંડવીમાં વેરાયટીઝ છે એ તમને બતાવીએ.
ખલાસ થવા જાય છે.
ફ્રેન્ડ્સ, અહીંયા ઘણા રેગ્યુલર કસ્ટમર છે, આપણે એમનો રિવ્યૂ જાણીશું કે એમને અહીંયાની ખાંડવી કેવી લાગે છે. અંકલ, શું નામ છે તમારું?
તુષાર શાહ.
અચ્છા, તમે વડોદરાથી જ છો?
જી.
તો તમને અહીંયાની ખાંડવી કેવી લાગે છે?
પહેલાં હું મુંબઈ હતો, 10 વર્ષથી બરોડામાં છું અને જ્યારથી આવ્યો છું ત્યારથી આમની જ ખાંડવી અમે ખાઈએ છીએ અને સારી ક્વોલિટી મેન્ટેન કરી છે એટલે અમે અહીંયાથી જ લઈએ છીએ.
હા, પ્લસ અહીંયા ખાંડવીમાં ઘણી બધી વેરાયટીઝ મળી જાય છે, તો એના વિશે કંઈ?
રાઈટ. લીલવાની સ્ટફિંગ હોય છે, મકાઈનું સ્ટફિંગ હોય છે અને સાદું હોય છે.
હા,
ત્રણ ક્વોલિટી હોય છે અને ત્રણે ત્રણ એકદમ બેસ્ટ હોય છે.
તમે જોઈ શકો છો નાની એવી દુકાન છે ને અહીંયા તમને ખાંડવીમાં અઢળક વેરાયટીઝ મળી જવાની છે, જે આપણે અત્યારે તમને વિડીયોમાં બતાવવાના છીએ. તો અંકલ, બતાવશો કઈ કઈ વેરાયટીઝ છે? પહેલાં તો તમારું નામ જણાવી દો.
ઉમાકાંત કંદોઈ.
અચ્છા, તો તમે અહીંયા શરૂઆત કેટલા સમય પહેલાં કરી હતી?
25-30 વર્ષ થયા. 30 વર્ષ.
25-30 વર્ષ પહેલાં. હવે ખાંડવી નોર્મલી ઘણી બધી જગ્યાએ મળતી હોય છે, પણ આવો વિચાર કેમ ન આવ્યો કે તમારે ખાંડવીમાં વેરાયટીઝ લાવી છે?
કંઈ નવું ખવાડું, વેરાયટી ખવાડું, નવી વેરાયટી બનાવું.
તો બતાવશો અત્યારે કઈ કઈ વેરાયટીઝ છે?
અમેરિકન મકાઈ, મકાઈ લીલી મકાઈનો ચેવડો આવે, ચેવડો તવીને તવીને આખો મકાઈનો ચેવડો આવે.
અમેરિકન મકઈની ખાંડવી, અરે વાહ, શું વાત છે! એટલે આની લીલી મકઈનો ચેવડો આવે, એનું સ્ટફિંગ આખું અંદર આવશે, હે ને? અચ્છા,
પછી લીલી તુવેર,
લીલી તુવેર અત્યારે શિયાળાની સિઝન ચાલી રહી છે એટલે તમે જોઈ શકો છો આમાં જે લીલી, હા, કચોરીનો જે મસાલો હોય છે એ આખો તમને અહીંયા ખાંડવીમાં જોવા મળવાનો છે, તમે જોઈ શકો છો.
તુવેરની બધો કચોરીનો મસાલો, ઓરિજિનલ
બીજી કઈ છે?
મસાલા ખાંડવી, લીલા ધાણા મરચાં,
મસાલા ખાંડવી, જે રેગ્યુલર ખાંડવી, હા, જે રેગ્યુલર ખાંડવી આવે છે એ.
પછી ટમટમ આપણે લાલ મરચાં.
ટમટમ ખાંડવી, અરે વાહ, શું વાત છે! એટલે આ થોડી સ્પાઇસી આવશે.
હા, તીખામાં.
આ ટમટમ ખાંડવી છે, તમે જોઈ શકો છો. તો ઘણી બધી વેરાયટીઝ અહીંયા ખાંડવીમાં મળી જવાની છે. હવે ટ્રાય કરીને હું તમને બતાવીશ કે મને અહીંયાનો ટેસ્ટ કેવો લાગે છે. અંકલ, ખરેખર ખાંડવીમાં તો તમારી પાસે ઘણી બધી વેરાયટીઝ છે. હવે કોઈને ખાવી છે અહીંયા ખાંડવી તો કઈ જગ્યા પર આવવાનું રહેશે?
અહીંયા રાવપુરા ખર્ચીકરનો ખાંચો, જીપીઓ, આપણે સવારે 9થી 8.
ઓકે, અને ટાઈમિંગ શું છે તમારો? તો ફરીથી તમને લોકેશન સમજાવી દઉં. રાવપુરા જે રોડ છે, HDFC બેંકની સામે એક નાનો એવો ખાંચો પડે છે અને અહીંયા નાની એવી શોપ આવેલી છે જ્યાં તમને ખાંડવીમાં ઘણી બધી વેરાયટીઝ મળી જવાની છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ખાંડવીની ઓલમોસ્ટ બધી જ વેરાયટી અહીંયા આવી ગઈ છે. ટોટલ 4 વેરાયટીઝ છે. તો આ છે એમની લીલવાની ખાંડવી, જેમાં લીલવાનું આખું મસાલો બનાવીને સ્ટફિંગ કર્યું છે. આ છે અમેરિકન મકાઈની ખાંડવી. અરે વાહ, જેમાં મકાઈનું સ્ટફિંગ કર્યું છે, તમે જોઈ શકો છો. અને આ છે રેગ્યુલર ખાંડવી અને આ છે ટમટમ ખાંડવી. તો એક સાથે હું આટલી બધી ખાંડવીમાં વેરાયટીઝ જોઈ રહી છું અને ટ્રાય કરવાની છું. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. ફર્સ્ટ હું અત્યારે આ લીલવાની જે ખાંડવી છે એ ટ્રાય કરીશ. જોઈ લો બાકી. અને બીજી એક ખાસ વાત, જે આ લેયર છે એ કેટલી સ્મૂથ છે, આપણને આમ પકડવામાં જ ખબર પડી જાય. અને સાથે ગ્રીન ચટણી આપી છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. તો આ છે લીલવાની ખાંડવી અને ખરેખર ખૂબ જ સરસ છે. એમાં જે લીલવાની જે કચોરીનો આપણે જે મસાલો હોય છે ને, એનું આખું અલગ રીતે સ્ટફિંગ બનાવીને ભર્યું છે અંદર, તમે જોઈ શકો છો. અને ખરેખર ટ્રાય કરવા જેવું છે, કંઈક નવું તમને લાગશે કે તમે કંઈક ખાધું. તો ખરેખર આ ખૂબ જ સરસ છે. હવે આપણે ટ્રાય કરીશું આમની જે મકાઈવાળી ખાંડવી છે એ. તો એમાં પણ તમે જોઈ શકો છો મકાઈનું આખું સ્ટફિંગ કરેલું છે. તો ચાલો હવે આપણે ટ્રાય કરીએ. ખરેખર અમેરિકન મકાઈનું આખું આની અંદર સ્ટફિંગ કર્યું છે અને ખરેખર ખૂબ જ સરસ છે. તો આ છે એમની રેગ્યુલર ખાંડવી. મેં તમને કીધું કે કેટલી સ્મૂથ છે, તમે જોઈ શકો છો. તો આ પણ આપણે ટ્રાય કરીશું. મને આમની જે લેયર છે એકદમ સ્મૂથ લાગે છે, ખાવામાં ખૂબ જ મજા આવે. આ છે એમની ટમટમ ખાંડવી. જોવામાં તો એકદમ લાલ ચટ્ટાક લાગે છે. જોઈએ છે હવે સ્પાઇસી છે કે નહીં. થોડી સ્પાઇસી છે, થોડી સ્વીટ છે. ખાસ જે લોકો સ્પાઇસી ખાવાના શોખીન છે એ લોકો માટે આ ખાંડવી છે. ખરેખર ઓલમોસ્ટ ખાંડવીની જેટલી પણ વેરાયટી છે ખૂબ સરસ છે, ટેસ્ટ વાઇઝ, ક્વોલિટી વાઇઝ. અને મેં કીધું ને તમને કે તમે ખાશો ને એટલે તમને લાગશે કે કંઈક તમે નવું ખાધું, ખાવાની ખૂબ જ મજા આવશે. અને જો તમારે પણ ખાવી છે તો એકવાર વિઝિટ અહીંયા જરૂરથી કરજો. એડ્રેસ તમને સ્ક્રીન પર આપેલું છે. તો આવી જ રીતે સરસ મજાના વિડીયોઝ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને ફટાફટથી પહોંચી જાઓ અહીંયાની ખાંડવી ટ્રાય કરવા.